વલસાડ ઔરંગા નદીમાં ડ્રેઝિંગના નામે રેતી ચોરીનું કૌભાંડ છતાં તંત્ર મૌન. વલસાડ શહેરમાંથી પસાર થતી ઔરંગા નદી ડ્રેઝિંગ કરી ઊંડી કરવાના બહાને સ્થાનિક તેમજ મુંબઈના ખનીજ માફિયાઓ સાથે સાંઠગાંઠ કરીને સરકારને ઊંધે પાટે ચડાવી વલસાડની ઔરંગા નદીમાં 7 જેટલા મશીનો મૂકી હજારો ટન રેતી કાઢી ટ્રકોમાં ભરી ખનીજ માફિયાઓ રાતોરાત 15થી વધુ મોટી ટ્રકો બિંદાસ લઈ જવા છતાં વલસાડ ખાણ ખનીજ વિભાગ કે આરટીઓ વિભાગ કોઈ કાર્યવાહી નહીં કરતા અનેક શંકા કુશંકા ઉઠવા પામી છે. નદી દરિયામાંથી રેતી ખનન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રેતી કાઢવા માટે ખાણ ખનીજ કલેક્ટર અને સરકારમાંથી લીઝ પરમિશન લેવામાં આવતી હોય છે. મહારાષ્ટ્રમાં રેતી ખનન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે ત્યારે મહારાષ્ટ્રના રેતી માફિયાઓ વલસાડ જિલ્લાના કેટલાક સ્થાનિક ખનીજ માફિયાઓ સાથે મળી વલસાડ જિલ્લામાંથી બિંદાસ પ્રવૃત્તિઓ નદી તળાવમાંથી કરતા હોય છે. વલસાડ જિલ્લામાં રેતી ખનન પ્રવૃત્તિ અટકાવવા માટે ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ભરેલી ટ્રકો પકડી દંડ ફટકારી સંતોષ માની લેતા હોય છે. ત્યારે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં આવેલી દાંડી, ભાગલ, છરવાડા, કકવાડી, દાંડી જેવા વિસ્તારોમાંથી બિંદાસ રેતી ખનન પ્રવૃત્તિઓ ચાલી રહી છે. વલસાડ જિલ્લાના ઉપરવાસ તથા વલસાડ પંથકમાં ભારે વરસાદ પડતા વલસાડમાંથી પસાર થતી ઔરંગા નદી બંને કાંઠે વહેતા નજીકમાં આવેલા લીલાપોર, હનુમાન ભાગડા ગામોમાં રેલના પાણીનો ભરાવો થતાં ઘરવખરીને નુકસાન થયું હોય છે. ત્યારે વલસાડ શહેરમાંથી પસાર થતી ઔરંગા નદીમાં મોટા પ્રમાણમાં રેતી રહેતી હોય તેને કાઢવા માટે વલસાડના રેતી માફિયાઓ મહારાષ્ટ્રના રેતી માફિયાઓ સાથે સાંઠગાંઠ કરીને સ્થાનિક રાજકારણીઓને સાથે રાખી ઔરંગા નદીમાં ડ્રેઝિંગ કરવાના બહાને સરકારને ઊંધે પાટે ચઢાવી વલસાડની ઔરંગા નદીમાં 7 જેટલા મશીનો, જેસીબી, પોકેલેન, 15 મોટી ટ્રક ભરી બિંદાસ હજારો ટન રેતી ભરી લઈ જતા હોવા છતાં વલસાડ ખાણ ખનીજ વિભાગ કે આરટીઓ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા શંકા કુશંકાઓ ઉઠવા પામી છે. અગાઉ દાંડી, કકવાડી, ધરાસણા, દાંતી જેવા ગામોમાંથી રોજેરોજ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી હજારો ટન રેતી ટ્રકમાં ભરીને લઈ જવા છતાં ડુંગરી પોલીસ માત્ર દંડ ફટકારી સંતોષ માની લેતા હોય છે. વલસાડ જિલ્લા કલેક્ટર ઔરંગા નદીમાં ડ્રેઝિંગના નામે ચાલતું રેતી કૌભાંડ અંગે તપાસ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ તેવી માંગ ઉઠવા પામી.